પછી નથી થતું આ બધું.
ટૂંકમાં સૂર્યોદય ને સૂર્યાસ્ત.
હા.
સૂર્યોદય ને સૂર્યાસ્ત. વાહ.
હે હા, હજી મારે વાર લાગશે હજી.
હા જયેન્દ્રભાઈ, હજી મંદિરમાં જ છું.
આ કલાક કમસે કમ 1.5-2 કલાક થશે હજી.
હું ફ્રી થાવ એટલે તરત ફોન કરું છું.
હા હા, હજી કામ છે, કામ ચાલુ હજી અત્યારે ખપર શરૂ કર્યું છે.
કરી કરી ભાઈ, કરી કરી ભાઈ, કરી કરી. તમારો ફોન આવ્યો એટલે તરત કરી મેં.
હા હા હા.
હાજી હાજી માં, હાજી હાજી, માયા સાંભળી જ લીધી તમારી વાત, સાંભળી જ લીધી.
હા હા, દોઢ દોઢ કલાક જેવું થઈ જાય હજી આપણે, હજી 9:30 વાગી જાય.
વાહ, બરાબર ને? તમારું કનેક્શન છે જ ભાઈ માં હારે.
હા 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 પ્રભુ.
બરાબર. હાજી હાજી દાદા, હાજી દાદા, હાજી, ઓકે ઓકે. હા, અને માનું જો અત્યારે માનું ખપરે ચાલુ છે, માનું સૌમ્ય ખપર ચાલુ છે. હું તમને એ વિડીયો મોકલું છું. અને આ ખપરનો શું મહિમા છે એ બાપુ હમણાં બોલ્યા, એટલે બાપુને પાછું આપણે પૂછશું, એટલે બાપુ હમણાં કહેશે આપણને. બરાબર ને? ભલે ભલે, હા મોકલાવો, વિડીયો મોકલીશ તમને. ભલે ભલે ભાઈ, ભલે ભલે, ઓકે ઓકે.
નમસ્તે ઓમ અનુષ્ટાભ્યામ તસ્મિ મધ્યનામ કરી શિષ્ય કૌશાય ઓમ ઓમ અસ્તાય શાપયંતી ધ્યાય દુર્ગાજી અખમ ભૈરવતામ સેવિતામ સતતમ દેવી મહાદેવ શિવ સતન મહાપ્રકૃતિ પત્રાય કપનતાસ્મતામ નમસ્તે નમસ્તે ત્રૈલોક્યવાસીનામ પુનઃ સિદ્ધિ બુદ્ધિ ભક્તિ મુક્તિ સદા.
એટલે બાપુ 10 જાતના ખપર થાય એમ ને આપે કીધું?
હા, હાજી હાજી, 10 જાતના ખપર થાય છે એમાં.
અચ્છા. અને એક ખોડી, એક મહાકાલી માને ખપર ચડે, એક ચામુંડા માને ચડે,
હા, નહીં, ચામુંડામાં નો છે, ખોડિયાર માતાજી છે.
ખોડિયારમાં
ખોડિયાર માતાજીને છે ને એ ખપર જોગણી માતાજી, સિંહમસ્તાની માતા કહેવામાં આવે ખપર.
ખપ્પર જોગણી માને, હા, સ્મશાની માતા કહેવાય.
હા હા હા, એક એને આપણે ચડે છે, ત્રણને આપણે ચડે છે.
અચ્છા, મહાકાલીને ખપ્પર જોગણી માતાજીને અને ખોડિયાર માતાજીને.
હા હા, અને ખોડિયાર માતાજી, ખોડિયાર માતાજીને ખપર ચડે છે આપણે, બીજાને ખપર નથી ચડતા આપણે ભગવાન.
ઓકે, બરાબર. આ ખપ્પર, અચ્છા ખપ્પર છે.
હાજી હા, હાજી હાજી, માતાજી.
10 જાતના ખપ્પરમાં આ સૌમ્ય જાતનો ખપ્પર છે.
હા હા, આ સૌમ્ય જાતમાં આપણે છે. બીજા રજોગુણી, તમોગુણી, સત્વગુણી બધું આવે છે.
હા
કારણ કે બીજા બધા ખપ્પર થાય છે એ શમશાનની સરહદોમાં થાય, એમાં માનસિક બધું બધું માનસિક નાખી હોય છે.
હા હા,
કારણ કે એ લોકો અઘોરિક બધા કરતા હોય છે, એ લોકો એની સંપ્રદાયમાં આવે છે.
અઘોરી કરતા હોય.
પણ આપણે ગ્રસ્તી છીએ, સૌમ્ય રૂપ છીએ આપણે, એટલે માને સૌમ્ય રૂપથી કરવાનું આવે છે.
બરાબર. ગૃહસ્થ. અચ્છા,
કારણ કે એ બધી ઉગ્ર સાધનાઓ થઈ જાય, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, એટલે આ સત્વગુણ છે આપણે, સમજી કે ઓલું બધું તમોગુણમાં આવી જાય આપણે ભગવાન.
સત્વગુણ છે.
હા હા, આ બધી ઔષધિઓ છે, અનેક પ્રકારના ધૂપ આવે, ધૂપ આવે, પછી કેસરથી માંડીને મધ, આપણે મધથી આપણે જાયફળથી માંડીને અનેક પ્રકારની ઔષધિઓ બધી આવે છે.
અચ્છા, આમાં સૂકો મેવો છે અને ઔષધિઓ છે, અનેક પ્રકારના ધૂપ. અચ્છા,
હા, ઘણી બધી પ્રકારની ઔષધિ આવે આપણે, સમજી ગયા, બહુ આપણે.
બરાબર. અને બાપુ આ ખપ્પર ચડાવવાનો મહિમા શું છે?
હા, ખપર છે એટલે ખપર ચડાવવાનો મહિમા એ છે ભગવાન કે કોઈ પણ આપના કામ અટકતા હોય એવું, કારણ કે શ્રદ્ધાનો વિષય છે પ્રભુ.
હમ
કોઈ પણ કામ અટક, માને એમ કહો કે માં આપનું ખપર એક કરીશ, મારું આ કામ થઈ જાય, તો 100% માના આશીર્વાદથી એકદમ તત્કાલ એનું કામ થઈ જાય છે ભગવાન.
જી. હા, અરે વાહ,
હા હા, સમજી ગયા. એટલો આ ખપરનો એટલો મહિમા છે ભગવાન, આપણે અદ્ભુત છે.
માં ખપ્પરથી બહુ રાજી થાય એમ ને?
હા, ખૂબ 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 રાજી થાય, ખૂબ રાજી થાય ભગવાન માતાજી.
અચ્છા. અને
આ ખપર હું, કારણ કે આ મંદિર બંદિર કાંઈ નહોતું ભગવાન, કોઈ વસ્તુ નહીં.
હા હા
આમ ગણો તો 25 વર્ષથી હું કરું છું આપણે, ત્યારે મંદિર બંદિર કાંઈ નહોતું ભગવાન.
હા,
આપણે ટાઈટ, તડકો, વરસાદ આવતો છત્રી રાખીને કરતો હોય.
ઓહો.
હા, અહીંયા કોઈ બેસવાની જગ્યા ન હોય, એક જ વ્યક્તિ બેસી શકે એટલી જગ્યા હોય ભગવાન.
અચ્છા.
હા, એટલા સમયથી આપણે હજી સુધી એની દયાથી 25 વર્ષમાંથી હજી એક રવિવાર હજી ખંડિત નથી થયું આપણે.
દર રવિવારે સૂર્યાસ્ત પછી કરો?
દર રવિવારે કરવાનું.
અચ્છા, અને સવારે કરવું હોય તો સૂર્યોદય પહેલા 5 વાગ્યા?
હા, બ્રહ્મ મુહૂર્તમાં.
બ્રહ્મ મુહૂર્તમાં કરવાનું. વાહ વાહ.
સૂર્ય ઉગે ક્યાં કામ પતી જવું જોઈએ આપણે.
ત્યાં પતી જવું.
હા, અને આ સૂર્યાસ્ત થયા પછી થાય આપણે.
અચ્છા, 10 જાતના ખપર છે બાપુ, એ કઈ કઈ જાતના?
હા, એમાં ઘણી બધી પ્રકારનું છે ભગવાન. અમુક વસ્તુનું અહીંયા ન બોલી શકું પ્રભુ, એની મર્યાદા હોય છે ભગવાન.
ઓકે, ઠીક છે.
જગ્યા છે એટલે મેં આપણે તો બે ત્રણ કીધા, આપણે રજોગુણ, તમોગુણ, સત્વગુણ.
સત્વગુણ, ત્રણ.
એમાં બે પ્રકારના છે, એટલે અમુક સ્થાનની મર્યાદા રાખવી પડે.
જી જી જી.
હા, જગ્યા એમ છે.
આ પ્રભુ છે, આ બેઠા છે, તમારો ખપર છે. અરે વાહ વાહ વાહ.
એમને માતાજીની માનતા કરી હતી, માના આશીર્વાદથી આજે એમનો ખબર છે આજે.
વાહ વાહ વાહ. જો આપ દર્શન થઈ ગયા ને ભાઈને,
આજે પ્રભુ
ભગવાનને દર્શન થયા ને ભક્ત નહીં થયા.
અમને આવો સમજવાનો લાવો,
સમજવાનો લાવો માટે.
જી ભગવાન.
આ 1.5 કલાક ચાલે ત્યાં સુધી દુર્ગા સપ્તશતીના પાઠ કરવાના.
દુર્ગા સપ્તશતી અને ત્યાર પછી નવાણ મંત્ર.
નવાણ મંત્ર
પ્રથમ પહેલા 21 માળા નવાણ મંત્રની હાલે, 21 માળા નવાણ મંત્ર પૂર્ણ થાય પછી આપણે કોઈ જે પ્રધાન દેવ કહેવાય એની 7 માળા એની પ્રધાન દેવ એટલે ખોડિયાર માતાજી પ્રધાન દેવ છે.
પ્રધાન દેવ.
હા, પછી 7 માળા એની થાય, પછી આપણે દુર્ગા સપ્તશતી લેવાની આવે, કુંજિકા, અગલા, કિલકો, એ બધી વસ્તુ લેવાની આવે છે, સમજી ગયા?
અચ્છા.
પછી સંક્ષિપ્ત જે દુર્ગા સપ્તશતી લેવામાં સપ્તશ્લોકી, હા.
આવે, સપ્તશ્લોકી છે. જ્ઞાન ચેતાંસી દેવી ભગવતી,
પછી એ આપણે લેવાની.
પછી સર્વબાધા પ્રશમનમ સાતમો શ્લોકી.
સાતમો શ્લોકી આપણે રોગાન શેષાન પસ્ત્ર બધું રાખી ભગવાન.
હા, વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. જય હો માં.
મુખ્ય વસ્તુ ભગવાન આપણે નામ સ્મરણ.
નામ સ્મરણ
નામ મોટું છે, નામ બડા હે તો કે કારણ કે કળિયુગમાં કેવલ નામ આધાર, નામ જપ કરો, નામથી બડા કુછ નહીં. બાકી આ તો ભગવાન આપણે શું કરી શકીએ? આપણે તો એક હૃદયનો ભાવ છે, માને સમર્પિત કરી, શ્રદ્ધા છે, એક હૃદયના ભાવથી કરી છે. બાકી આ તો આખા વિશ્વને ખવડાવવા વાળી છે, આખા વિશ્વનું પાલન પોષણ કરવા વાળી, આપણે શું એને આપીએ શકીએ ભગવાન? પણ એક હૃદયના ભાવથી માને શરણમાં એક ફૂલની, ફૂલ તો નથી પણ એની પાંખડી અર્પણ કરું છું, એનો ભાવથી સ્વીકાર કરીએ આપણે.
બાપુ, 25 વર્ષમાં એક પણ ક્રમ ખંડિત નથી થયો, એક પણ રવિવાર ખંડિત.
એક રવિવાર નથી.
કેવડી મોટી કૃપા!
એ બધી એની કૃપા ભગવાન.
કેવડી મોટી કૃપા!
એમની કૃપા હોય તો જ થાય ને.
તે તો ભગવાન અહીં કાંઈ નહોતું મારા વાલે. તમારે એકલા હોય ને તો આમ વિસ્મય પામી જાય, એમ થાય કે આમ કેમ કેમ જવું, સિંહ દીપડા ને બધું હોય બધું.
એમ?
હા, હા હા, નિહાળી.
નિહાળીએ ચડતા હતા. નિહાળીએ.
અચ્છા.
નિહાળીએથી માથે એક જણો સડે, દર્શન કરીને ઉતરે, પછી બીજો સડે.
ઓહો.
એક જ જણો આવે.
અચ્છા અચ્છા, વાહ.
આ આ 10 ફૂટ ઊંડું હતું.
અચ્છા.
આ 10 ફૂટ ઊંડું હતું આપણે. 10 ફૂટની નિહાણી હતી.
એમ?
હા, 10 ફૂટની નિહાણી હતી આપણે. એ 10 ફૂટની નિહાણી ઉપર ચડીને આવી ત્યારે માતાજીના દર્શન થાય.
10 ફૂટ નીચે ઉતરવું પડે?
હા, ના ના, ઉપર ચડવાનું આવે.
ઉપર ચડવાનું આવે.
હા, ખાડો હતો ઊંડો.
અચ્છા.
બાવડો ભેખડો હતો આપણે.
ભેખડો હતો.
હા, આ કેમ આપણે અહીંથી ઉપર જવું હોય.
આવી રીતે આ ભેખડો રહ્યો ને એવી રીતે.
હા હા.
હા, અચ્છા.
એટલે હા, એવી રીતે આપણે 10 ફૂટની આપણે નિશાની હતી આપણે.
અચ્છા.
એટલે ઈ સીડી માથે ચડીને આવો ત્યારે માતાજીના દર્શન થાય.
ઓહો.
હા, એવું હતું.
અચ્છા, હા હા. વાહ માતાજી વાહ.
અત્યારે તો આ બાપુએ જમાઈ દીધું.
તપ છે ને બાપુ?
આપણું એક નિમિત્ત છે, આપણે નિમિત્ત છે, બાકી એની દયાથી થાય.
તપ છે.
આપણે આપણું કર્મ કરે
તપ કરેલું.
હા, અહીંયા ધૂણી તખાઈને અહીં તપ કરેલું આ બાપુએ.
એમ?
હા, કંઈક 100 મહિના એમ કંઈક તપ કરેલું બાપુએ અહીં.
અચ્છા, તમે?
હા છે.
હા.
વાહ.
એની આપણાથી કાંઈ નથી થતું. હું તો એક નિમિત્ત છું, આપણાથી કાંઈ ન થાય.
બાપુએ તપ કરેલું.
આપનું શુભ નામ શું?
હા, આજે મારું નામ બાપ ગોસ્વામી જગદીશગીરી.
જગદીશગીરી બાપુ.
હા, હાજી, હા.
મા ભગવતીનું તપ કરેલું.
હા, તમે મુદ્રાઓ ઘણી બધી કરી તો ખ્યાલ આવી ગયો.